સ્ટાર્ટ.
જય માતાજી. તમે આ બાળકને જોઈ રહ્યા છો તો ખરેખર આ બાળકને બિલકુલ ઓછે દેખાતું નહીં, હોવા છતાંય બે ભાષામાં વાંચે છે, અંગ્રેજી અને ગુજરાતી. અને એમના શિક્ષક છે મહેન્દ્રભાઈ, જે અમને ભણાવે છે. અને તમે જોઈ લ્યો, આ અમારી ટીમનું નામ લખે છે અને આ નામ બધા એને વાંચવાના છે, એટલે એની હાથની ઓગળી પરથી આરે નોમ કહી દેશે આરે નોમ. તો શિક્ષક પણ થોડો પરિચય આલ છે. બોલો બોલો તમે તાર.
આકાશ બોલ.
હા, એનો
1012025 શુક્રવાર. ફૂમતાજીની ટીમ
1.
1. ફૂમતાજી, મફુજી,
બતાવજો, કાગળમાં બતાવજો.
આવે છે.
વાઘુજી,
ફટાફટ વાંચ. હા.
બાસ્કુજી,
બરાબર.
હરિભા, ખેગરજી, ભૂપતજી, ભરતજી, અભિક, બલ્લુભાઈ.
તો ખરેખર જોરદાર કહેવાય. આ તમે કાગળ જોઈ લ્યો, આ પિન છે અને એને પિન દ્વારા ખબર પડે છે.
એ બતા, એ કાગળ બતાવો.
અને અમારી ટીમને બધાને નામ લેશે અમારા અને અમારી ટીમને બધાને નામ બોલ્યો એટલે જોરદાર કહેવાય.
અને બ્રેલ લિપિ કહેવાય.
અને કળા પણ સારી છે અને શિક્ષક પણ બે શબ્દો કહે.
પહેલાં તો આકાશનો પરિચય તમે આપી દો, બરાબર?
જે નામનો એ પરિચય.
આ મારો વિદ્યાર્થી આકાશજી અજમલજી ઠાકોર, ગામ અઘાર, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને હાલ સાગોડિયા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 3માં અભ્યાસ કરી રહ્યો છે. આ આકાશ એ જન્મથી બિલકુલ દેખતો નથી, એટલે કે સંપૂર્ણ અંધ છે. તો અંધજનોના મસીહા એવા સર લુઈ બ્રેલ, જેણે આ બ્રેલ લિપિ શોધી અને બ્રેલ લિપિના માધ્યમથી આજે આ આકાશજી અજમલજી ઠાકોર એ પોતે બ્રેલ લિપિને આંગળીના ટેરવાથી, આંગળીના ટેરવા નીચે સ્પર્શ કરીને ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં તે પોતે વાંચી અને લખી શકે છે. આ સાથે આ બાળકમાં એટલી સ્ફૂર્તિ અને ગ્રાસ્પિંગ પાવર એટલો હોવાથી એ ઝડપથી ગણિત પણ ગણી શકે છે. સાથે ક્રિકેટ, ચેસ અને અન્ય રમતોમાં પણ જિલ્લા ખાતે ગઈ સાલ ભુજ ખાતે ચેસમાં બીજો નંબર પણ લાવેલ છે. તો અમારા વિદ્યાર્થીને મોટિવેશન આપવા માટે આપને સૌને નમસ્કાર.
ભલે ભલે ભલે, જોરદાર કહેવાય ખરેખર. બહુ સપોર્ટ કરજો અને અમારી SB Hindustani ટીમ તરફથી આ બાળકને હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને હા, એમની એક યુટ્યુબમાં ચેનલ છે, આ બાળકની જ છે, બધા ભણવાના જ વિડીયો આવે છે અને ચેનલનું નામ છે Akhash official. તો બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બરાબર, જય માતાજી.